શું બનાવવાનું છે?
બનાવે છે આપણે પાલકના ભજીયા.
પાલકના ભજીયા.
જો પાલક સુધારી લીધી છે, અંદર મરચી તો નાખી જ દીધી છે મેં, કટિંગ કરેલું છે મરચાંનું.
હમ.
હવે અંદર આપણે આદું નાખી દઈએ અને આને સોડાવાળા નથી કરવા. આ મીઠું અત્યારે ઓછું રાખું છું, ચાખીને નાખશું. આપણે નાખી થોડીક હિંગ. ક્રિસ્પી કરવા છે ને એટલે સોડા નથી નાખવા. આ ઓલી ગોગડીની જેમ હશે તો હાલશે ને.
હમ. હાલે જ ને.
થોડુંક એવું લીંબુ, પાલક પકોડી.
આપણી ભાષામાં ગોગડી.
હાલશે ને એટલો લોટ કે નાખું થોડો?
ના ના, રેડી રેડી, મસ્ત જા.
રેડી ને? હજી આપણે પછી ઓલું છે, લોટ હજી છે વધારે, જરીક ચાખી જો.
પટીના હોતે કરવાના હે?
નહીં,
રેડી, મીઠું રેડી.
માપે જ છે. સેજ નાખવું લાગે છે.
ના ના, રેડી તા.
તેલ આવી ગયું છે, હવે નાની મૂકું કા.
હમ.
આ વિખાઈ ગયેલી હોય ને એ સરસ થાય હો.
તેલ વધી ગયું હરવું કોને. લીંબુ યાદ આવી ગયા એમ તો કાલની એમાં દેખાતો
ચાલો, જો આપણા ભજીયા થઈ ગયા છે
500 લઈ ગયો.
પાલકના હો. અને કડક કરવાના હોય એટલે ક્રિસ્પી, આપણી દેશી ભાષામાં કડક કહેવાય. કડકડિયા હોય તો જ ભાવે કા, ગોગડી જેવા. હમણાં બીજા મૂકું ને ફેની,
કડકડિયા કરવા હોય ને
એ થોડાક નાના મૂકશું.
તો આમ વીંટીને મૂકવા પડે.
જો આવી રીતે આપણે વીખીને મૂકી, તાર પપ્પા કહે છે એમ હોય. આ હારું ઓલું ગોગડીની જેમ ન પડે. થયા હો પાલક પકોડી ફેરી.
ગોગડીની જેમ એટલે ન પડે, ગોગડીમાં મેથીના દાંડલા હોય.
એટલે હા, અને આને છે તો લાંબી લીરજ હોય ને.
આ લીલું પડે.
ના ના, સરસ પડી.
ઓલા ભજીયા જેવું થયું હતું. આ પકોડી તે પકોડી જ કાયદેસરની. એમાં છે ને ઓલું પાલક ઓછું હતું, આમાં વધારે. ચાલો, આપણે પકોડી બની ગઈ છે. આ સરસ થઈ કડક. જો, બની ગઈ મસ્ત. એ ઓમાં થોડુંક છે ને લોટ વધારે હતો, આમાં પાલક વધારે રાખવું પડે.
હવે રેડી.
જો, અને છૂટી છૂટી મૂકી, એકદમ મસ્ત પાલક પકોડી બની.
આ હવે આ રહ્યું ને, હવે તારે કડક કરવી ને તો થોડીક સડવા દેવાની.
એટલે આને જરીક વાર રહેવા દેવાનું એટલે કડક નહીં, બીજું શું હોય.
હા, આ ગોગડીની બેન
બધા જમવા બોલાવો.
પાલક પકોડી અસલ ગોગડી જેવી લાગે હો, પણ આવે બહુ મજા પાલકની,
ગોગડી કરતા ટેસ્ટ સારો આવે
બહુ સારો. એટલે બધાય બનાવજો તમારી ઘરે, ખાઈ જાઓ.
અને ખાઈ જો. અમે તો બોલાવી છીએ, પણ આમાં કેવી રીતે આવીએ કે કાફે નહીં. તારે તો બેહવું નથી કઈ જમવા.
અને કડક કરવી પડે.
સારું હાલો, વિડીયોને આપણે એન્ડ કરી દઈ.